તો આ તરફ સુરતના ઉધનામાં ભરાયા વરસાદી પાણી. ઉધનાના નવસારી રોડ ઉપર જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના જેની તસવીરો સ્ક્રીન ઉપર છે. એક કિલોમીટરના રોડ ઉપર એક સાઈડ પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકી થઈ. પાણી ભરાતા નવસારી રોડ પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. વરસાદ તો રોકાઈ ગયો, પણ પાણી નથી ઓસર્યા. તો આ દ્રશ્યો તમે જોઈ શકો છો. વરસાદ તો બંધ થઈ ગયો છે, પણ જે પાણી ભરાયેલા હતા એની સ્થિતિ જેમની તેમ છે. પાણી ઓસર્યા નથી અને રસ્તા પર તમને નદી વહેતી હોય એવું લાગે અને રસ્તો તો ક્યાંય દેખાતો જ નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ ફોનલાઈન ઉપર જોડાયા છે. ધનરાજ, અત્યારે શું સ્થિતિ છે? કારણ કે વરસાદ તો છેલ્લા ઘણા સમયથી નથી પડ્યો, પણ પાણી આ રોડ ઉપર હજુ નથી ઓસર્યા.
જી બિલકુલ, જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાણી પાણી થઈ ચૂક્યું હતું, ત્યારે સુરતના ઉધના નવસારી રોડ ઉપર ભારે પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે મેન હાઈવે કહી શકાય સુરતથી નવસારી જવાનો, ત્યારે દર વખતની એક જ રામાયણ છે કે વરસાદ પડ્યો નથી કે આ રોડ ઉપર પાણી ભરાયા નથી. આ પ્રમાણેની સ્થિતિ જ્યારે સર્જાતી હોય છે ત્યારે ઉધના ધારાસભ્ય જે મનુ ફોગવા છે તે વારંવાર દોડતા થઈ જતા હોય છે. આજે જે સ્થળ ઉપર કલરવાળું પાણી નીકળ્યું હતું એ જ સ્થળ પર ફરી એક વખત વરસાદી પાણી ભરાયા, એટલે કહી શકાય કે સુરત મહાનગરપાલિકાએ જે ગટરો સાફ કરી હતી એ કાગળ પર જ હોઈ શકે એ પ્રમાણેની સ્થિતિનું નિર્માણ થયું, કારણ કે દર વખતે વરસાદ આવે છે અને ઉધના નવસારી રોડ ઉપર વારંવાર પાણી ભરાયાની તસવીરો છે એ જોવા મળતી હોય છે, ત્યારે લોકો તો હેરાન પરેશાન થયા છે. ઉપરાંત વાહન ચાલકો છે જે વાહન ચલાવતા હોય છે ત્યારે તેમને ખ્યાલ નથી આવતો કે ખાડો ક્યાં છે અને રસ્તો ક્યાં છે. કાયમી ઉકેલ આવે તેવી માંગ છે અત્યારે હાલ વાહન ચાલકો કરી રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાના જે અધિકારી જે હોય છે એ માત્ર ને માત્ર રસ્તા ઉપર બેસીને આ રીતે જે કામગીરી કરતા હોય એ પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. વહેલી તકે ગટર છે એ સાફ કરવામાં આવે અને પાણીનો નિકાલ થાય તેવી લોકોની માંગ છે. જી.
આભાર ધનરાજ, વિગતો આપવા માટે.